ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर वचनामृत सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 2 શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં કારિયાણી પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં દસ, અગિયાર અને બાર, અને ગઢડા મધ્ય પ્રકરણના પંદર વચનામૃત છે, તેમાં અનુક્રમે બે, સાત, અગિયાર, બાર, તેર, સોળ, બાવીસ, અઠ્યાવીસ, તેત્રીસ, સુડતાળીસ, એકાવન, પંચાવન, ઓગણસાઠ, એકસઠ અને ત્રેસઠ, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના આ વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેમાં પચીસ ગુણ હોય છે. એક વાક્યમાં જવાબ લખો, બે મુદ્દાસર જવાબ લખો, ત્રણ દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો, ચાર અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો અને પાંચ અવતરણની પૂર્તિ કરો. તો આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે કે જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અંતરની અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃત સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada Madhya પ્રકરણનું અગિયારમું કર્મ માત્ર ભક્તિરૂપ થયાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ઇઠ્યોતેરના શ્રાવણ વદી પંચમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેટલા ગ્રંથ છે તે સર્વે ગ્રંથોને સાંભળીને કેટલાક જે જીવ છે તે ગ્રંથોને ધર્મ, અર્થ અને કામ પર જાણે છે. પછી એમ જાણીને પોતે પણ ધર્મ, અર્થ અને કામ તેને જ અર્થે યજ્ઞ વ્રતાદિક શુભ કર્મ કરે છે. પછી તે કર્મનું ફળ દેવલોક અથવા બ્રહ્મલોક અથવા મૃત્યુલોક તેને વિશે ભોગવીને પછી ત્યાંથી પડે છે ને નરક ચોરાશીમાં જાય છે. માટે જે જીવ ધર્મ, અર્થ અને કામને વિશે પ્રીતિ રાખીને જે જે સુકૃત કરે છે તે સર્વે સાત્વિકી, રાજસી અને તામસી થાય છે ને તે કર્મનું ફળ સ્વર્ગ, મૃત્યુ ને પાતાળ એ ત્રણ લોકમાં રહીને ભોગવાય છે. પણ ગુણાતીત જે ભગવાનનું ધામ તેને પામે નહીં. અને જ્યારે મોક્ષ ન થાય ત્યારે જન્મ, મરણ અને નરકનું દુઃખ તે મટે નહીં. અને જો ધર્મ, અર્થ અને કામ સંબંધી જે ફળની ઈચ્છા તેનો ત્યાગ કરીને તેના તે શુભ કર્મ જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરે તો એ જ શુભ કર્મ છે તે ભક્તિરૂપ થઈને કેવળ મોક્ષને અર્થે થાય છે. ત્યાં શ્લોક છે જે આમયો એન ભૂતાનામ જાયતે યશ્ચ સુવ્રત તદેવ યામયમ દ્રવ્યમ ન પુનાતિ ચિકિત્સતમ એવામ નૃણામ ક્રિયાયોગાઃ સર્વે સંસૃતિ હેતવઃ ત એવાત્મા વિનાશાય કલ્પંતે કલ્પિતાઃ પરે. એ શ્લોકનો પૂર્વે વાત કરી એ જ ભાવ છે. માટે એ વાર્તા છે તે સુધી અટપટી છે. તે જો પૂરી સમજાણી ન હોય તો ભગવાનના ભક્ત હોય તેનો પણ સર્વ અજ્ઞાની જીવના સરખો દેહનો વ્યવહાર જોઈને તે ભગવાનના ભક્તનો અવગુણ લે, તેણે કરીને અવગુણનો લેનારો નારકી થાય છે.
અને ભગવાનના ભક્તની ને વિમુખ જીવની ક્રિયામાં તો ઘણો ફેર છે. કેમ જે વિમુખ જે જે ક્રિયા કરે છે તે પોતાના ઇન્દ્રિયોને લાડ લડાવવાને અર્થે કરે છે, ને ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાનને ભગવાનના ભક્ત તેની સેવાને અર્થે કરે છે. માટે હરિજનની જે સર્વે ક્રિયા તે તો ભક્તિરૂપ છે, અને જે ભક્તિ છે તે તો નૈષ્કર્મ્ય જે જ્ઞાન તે રૂપ છે. માટે હરિજનની ક્રિયા છે તે તો સર્વે નૈષ્કર્મ્ય રૂપ છે. ત્યાં શ્લોક ભગવદ્ ગીતાનો છે, કર્મણ્ય કર્મય પશ્યેત અકર્માણી ચ કર્મયઃ સબુદ્ધિમાન મનુષ્યેષુ સયુક્ત કૃષ્ણ કર્મકૃત. એ શ્લોકનો અર્થ છે જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની પ્રસન્નતાને અર્થે જે જે કર્મ કરે છે તે કર્મને વિશે અકર્મ જે જ્ઞાન તેને જે દેખે છે અને વિમુખ હોય તે નિવૃત્તિ માર્ગ પકડીને અકર્મપણે રહેતો હોય તો પણ તેને કર્મમાં બુડ્યો છે એમ જે દેખે છે તે દેખનારો સર્વે મનુષ્યને વિશે બુદ્ધિમાન છે ને તે જ્ઞાની છે તથા તે યુક્ત છે, કહેતા મોક્ષને યોગ્ય છે. અને કૃષ્ણ કર્મકૃત કહેતા સર્વ કર્મનો કરનારો છે. માટે ભગવાનની આજ્ઞાએ કરીને ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાનના ભક્ત જે જે કર્મ કરે છે તેનો કોઈ રીતે અવગુણ જો લે તો તેના હૃદયને વિશે કુટુંબે સહિત અધર્મ આવીને નિવાસ કરે છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનું અગિયારમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ધર્મ, અર્થ અને કામને અર્થે જે યજ્ઞ વ્રતાદિક શુભ કર્મ કરે છે તેનું ફળ ક્યાં રહીને ભોગવાય છે? જવાબ, પોતે પણ ધર્મ, અર્થ ને કામ તેને જ અર્થે યજ્ઞ વ્રતાદિક શુભ કર્મ કરે છે, પછી તે કર્મનું ફળ દેવલોક અથવા બ્રહ્મલોક અથવા મૃત્યુલોક તેને વિશે ભોગવીને પછી ત્યાંથી પડે છે ને નરક ચોરાસીમાં જાય છે.
પ્રશ્ન બે, કેવા કર્મ કેવળ મોક્ષને અર્થે થાય છે? જવાબ, જો ધર્મ, અર્થ અને કામ સંબંધી જે ફળની ઈચ્છા તેનો ત્યાગ કરીને તેના તે શુભ કર્મ જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરે તો એ શુભ કર્મ છે તે ભક્તિરૂપ થઈને કેવળ મોક્ષને અર્થે થાય છે. પ્રશ્ન ત્રણ, આમયો યેન ભૂતાના એ શ્લોકનો અર્થ સમજાવો. જવાબ, નારદજી કહે છે, હે વ્યાસ, જે ઘી ખાવાથી રોગ થાય છે, વૈદ્યના આ માર્ગદર્શન અનુસાર તે જ ઘી આયુર્વેદના ઔષધો સાથે લેવામાં આવે તો તે ઘીનો રોગ ઘી રોગનો નાશ કરે છે. તેવી જ રીતે સાંસારિક ક્રિયાઓ મનુષ્યોને જન્મ મરણ રૂપ સંસારનું બંધન કરાવનારી છે, પરંતુ એ જ ક્રિયાઓ પરમાત્માની પરમા પ્રસન્નતા માટે કરવામાં આવે તો તે મોક્ષ આપનાર બને છે. પ્રશ્ન ચાર, કોણ કયા કારણથી નરકી થાય છે? જવાબ, ભગવાનના ભક્ત હોય તેનો પણ સર્વ અજ્ઞાની જીવના સરખો દેહનો વ્યવહાર જોઈને તે ભગવાનના ભક્તનો અવગુણ લે, તેણે કરીને અવગુણનો લેનારો નારકી થાય છે. પ્રશ્ન પાંચ, વિમુખ અને ભગવાનના ભક્તની ક્રિયામાં શો ભેદ છે? જવાબ, વિમુખ જે ક્રિયા કરે છે તે તો પોતાના ઇન્દ્રિયોને લાડ લડાવવાને અર્થે કરે છે, ને ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાન અને ભક્તની સેવાને અર્થે કરે છે. પ્રશ્ન છ, કોણ બુદ્ધિમાન અને જ્ઞાની છે? તો જવાબ, ભગવાનનો ભક્ત હોય તે ભગવાનની પ્રસન્નતાને અર્થે જે જે કર્મ કરે છે તે કર્મોને વિશે અકર્મ જે જ્ઞાન તેને જ દેખે છે, અને વિમુખ હોય તે નિવૃત્તિ માર્ગ પકડીને અકર્મ પણ રહેતો હોય તો પણ તે કર્મમાં બુડ્યો છે એમ જ દેખે છે. તે દેખનારો સર્વે મનુષ્યને વિશે બુદ્ધિમાન છે ને જ્ઞાની છે. સાત, કોના હૃદયને વિશે કુટુંબે સહિત અધર્મ નિવાસ કરીને રહે છે? જવાબ, ભગવાનની આજ્ઞા કરાઈ કરીને ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાનના ભક્ત જે જે કર્મ કરે છે તેનો કોઈ રીતે અવગુણ જો લે તો તેના હૃદયને વિશે કુટુંબે સહિત અધર્મ આવીને નિવાસ કરે છે.
હવે બીજા પ્રશ્નમાં કોઈ પણ બેના મુદ્દાસર જવાબ ચારથી પાંચ લીટીમાં લખવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ભગવાનના ભક્ત અને વિમુખ જીવની ક્રિયામાં શો ફેર છે અથવા કર્મ માત્ર ક્રિયારૂપ ક્યારે થાય છે? જવાબ, વિમુખ જે જે ક્રિયા કરે છે તે તો પોતાના ઇન્દ્રિયોને લાડ લડાવવાને અર્થે કરે છે, અને જે ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાન અને ભગવાનના ભક્ત તેની સેવાને અર્થે કરે છે. માટે હરિજનની જે સર્વ ક્રિયા તે તો ભક્તિરૂપ થાય છે, અને જે ભક્તિ છે તે તો નૈષ્કર્મ્ય જે જ્ઞાન ને તે રૂપ છે. માટે હરિજનની ક્રિયા છે તે તો સર્વે નૈષ્કર્મરૂપ છે. પ્રશ્ન બે, કર્મ ભક્તિરૂપ ક્યારે થાય છે? જવાબ, જો ધર્મ, અર્થ અને કામ સંબંધી જે ફળની ઈચ્છા તેનો ત્યાગ કરીને તેના તે શુભ કર્મ જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરે તો એ જ શુભ કર્મ છે તે ભક્તિરૂપ થઈને કેવળ મોક્ષને અર્થે થાય છે. પ્રશ્નમાં કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે અને તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછાય તે જોઈએ. પ્રશ્ન એક, ઘી ખાવાથી રોગ થાય તે જ ઘી લેવાથી રોગનો નાશ થાય છે. જવાબ, દ્રષ્ટાંત, જેમ ઘી ખાવાથી રોગ થાય છે તે જ ઘી આયુર્વેદના ઔષધો સાથે વૈદ્યના માર્ગદર્શન અનુસાર લેવામાં આવે તો તે ઘી રોગનો નાશ કરે છે. તેવી જ રીતે સાંસારિક ક્રિયાઓ મનુષ્યોનું અધઃપતન કરનાર છે, પરંતુ તે ક્રિયાઓ પરમાત્માની પ્રસન્નતા માટે કરવામાં આવે તો તે મોક્ષ આપનાર બને છે. સિદ્ધાંત, ગઢડા મધ્યના બાવીસમા વચનામૃત પ્રમાણે સ્મૃતિ વિના ગાયું તે ન ગાયા જેવું. એકડાનું આ વચનામૃતમાં મહારાજ દરેક ક્રિયામાં ભગવાનનું અનુસંધાન રાખવાનું કહે છે. તેમ ક્રિયાઓ કરવાથી તે ક્રિયા ક્રિયા ન રહેતા મોક્ષનું કારણ બને છે.
હવે ચોથા પ્રશ્નમાં કોઈ પણ બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, પ્રમુખ સ્વામી મહારાજની દરેક ક્રિયા ભક્તિરૂપ છે. તો જવાબ, સંદર્ભ, ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાન અને ભગવાનના ભક્ત તેની સેવાને અર્થે કરે છે, માટે હરિજનની જે સર્વે ક્રિયા તે તો ભક્તિરૂપ છે. સમજૂતી, ભગવાન અને ભગવાનના સંતને અર્થે કરેલી સર્વે ક્રિયા નિર્ગુણ બને છે, તેનું બંધન થતું નથી. પ્રશ્ન બે, ફક્ત લોટ પીને રહેનારા સાધુઓએ ગુણાતીતાનંદ સ્વામીનો અવગુણ લીધો તો તેમણે સત્સંગ છોડી દીધો અને તેમનામાં અધર્મનો પ્રવેશ થયો, અથવા જય વિચે ભગવાનના ભક્ત એવા સનકાદિકનો અવગુણ લીધો, તેણે કરીને ભગવાનના ધામમાંથી પડ્યા. જવાબ, સંદર્ભ, ભગવાનની આજ્ઞા કરીને ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાનના ભક્ત જે જે કર્મ કરે છે તેનો કોઈ રીતે અવગુણ જો લે તો તેના હૃદયને વિશે કુટુંબે સહિત અધર્મ આવીને નિવાસ કરે છે. સમજૂતી, ભગવાન કે ભગવાનના ભક્તનો અવગુણ ક્યારેય ન લેવો. જો અવગુણ લઈએ તો હૈયામાં સર્વ દોષો આવીને રહે છે. પ્રશ્ન ત્રણ, કૃષ્ણ ભગવાનની પ્રસન્નતા માટે અર્જુને યુદ્ધ કર્યું તો તેમનું એ કાર્ય ભક્તિરૂપ બન્યું અને મોક્ષ પામ્યા. જવાબ, તેમાં સંદર્ભ, જો ધર્મ, અર્થ અને કામ સંબંધી જે ફળની ઈચ્છા તેનો ત્યાગ કરીને તેના જે શુભ કર્મ જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરવામાં આવે તો એ જ શુભ કર્મ છે તે ભક્તિરૂપ થઈને કેવળ મોક્ષને અર્થે થાય છે. સમજૂતી, કેવળ ભગવાન અને સંતનો રાજીપો પ્રાપ્ત કરવાના આશયથી કરવામાં કરવામાં આવતું કર્મ ભક્તિરૂપ બની જાય છે.
પ્રશ્ન ચાર, જે ઘી ખાવાથી રોગ થયો હોય તે જ ઘી વૈદ્યની માત્રા ભળતા રોગ થકી મુક્તિ અપાવે છે. જવાબ, એમાં સંદર્ભ, ભગવાનના ભક્તની અને વિમુખ જીવની ક્રિયામાં ઘણો ફેર છે. વિમુખ જે જે ક્રિયા કરે છે તે તો પોતાની ઇન્દ્રિયોને લાડ લડાવવા ને અર્થે કરે છે, ને ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાન ને ભગવાનના ભક્તની સેવાને અર્થે કરે છે. માટે હરિજનની જે સર્વક્રિયા તે તો ભક્તિરૂપ છે. સમજૂતી, વૈદ્યની માત્રા બળવાથી જે ઘી રોગનું કારણ હોય છે તે જ ઔષધિ બનીને રોગથી મુક્તિ અપાવે છે. તેમ જે ક્રિયા બંધનનું કારણ છે તે જ ક્રિયા જો ભગવાનને રાજી કરવાના અનુસંધાનથી કરે તેથી તે ક્રિયા ભક્તિરૂપ બને છે અને તે ક્રિયા બંધનકારી બનવાને બદલે મુક્તિનું કારણ બને છે. હવે પાંચમા પ્રશ્નમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે. તેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે અને ત્રણેય ત્રણ પૂર્ણ કરવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક, ભગવાનના ભક્તની અને વિમુખ જીવની ક્રિયામાં ઘણો ફેર છે. વિમુખ જે જે ક્રિયા કરે છે તે તો પોતાના ઇન્દ્રિયોને લાડ લડાવવાને અર્થે કરે છે, ને ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે છે તે તો કેવળ ભગવાન અને ભગવાનના ભક્ત તેની સેવાને અર્થે કરે છે. માટે હરિજનની જે સર્વે ક્રિયા તે તો ભક્તિરૂપ છે. અવતરણ બે, માટે ભગવાનની આજ્ઞાએ કરીને ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાનના ભક્ત જે જે કર્મ કરે છે તેનો કોઈ રીતે અવગુણ જો લે તો તેના હૃદયને વિશે કુટુંબે સહિત અધર્મ આવીને નિવાસ કરે છે.
Jai Swaminarayan. Thank you for watching video.